વડોદરાના મુજ મહુડા પાસે વડોદરા મહાનગરપાલિકાનું કચરાના ડમ્પરનું અચાનક બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો હતો. ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના ડમ્પર મુજ મહુડા વિશ્વામિત્રી બ્રિજ પર કોર્પોરેશનનું કચરાનું ડમ્પર ગાડીની અચાનક બ્રેક ફેલ થતા ડિવાઈડર સાથે ધડાકાબંધ અથડાઈ ગયું હતું. ડિવાઈડર પણ તૂટી ગયા હતા તેવા નજરે પડ્યા હતા. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર એક્ટિવા ચાલક કમલેશ મેકવાન પોતાની એક્ટિવા લઈને પસાર થતો હતો. એ દરમિયાન પણ ચાલકનું અચાનક બ્રેક ફેલ થતા એક્ટિવા ચાલકનો બચાવ થયો હતો. એક્ટિવા ચાલકે વડોદરા મહાનગરપાલિકાના કચરાના ડમ્પરને કડમ હાલતમાં વપરાતું હોવાનું પણ જણાવ્યું હતું, જેથી વાહન ચાલકો લોકોના જીવ જોખમમાં મુકાયા હતા.
ડમ્પર જો વારંવાર તમે ડમ્પર બનાવ જોઈ શકો છો, કોર્પોરેશનમાં કેટલા બધી ગાડીઓ લોકોના ડમ્પરથી મૃત્યુ થાય છે. નિર્દોષ માણસ મરી જાય, નિર્દોષ, જેને કોઈ એ જ નથી, નિર્દોષ માણસ ચાલતા જતા રોડ. હવે આ તો ચાલુ રોડ છે, બાજુ નિયર બાય વિદ્યાકુંજ સ્કૂલ છે, જસ્ટ પાંચ મિનિટમાં હમણાં સ્કૂલ છૂટી છે. આમાં નાના છોકરા જો વચ્ચે આવી જાય તો આનું શું પરિણામ આવે? બાજુમાં સ્કૂલ છે, ચાલતા છોકરા નિયર બાય મુજમોડામાંથી ભણતા છોકરા હોય, ચાલતા અહીંથી જાય છે.
ક્યાં ત્યાં ડ્રાઈવર ક્યાં જતો રહ્યો?
ડ્રાઈવર તો અહીંયા સાહેબ ડમ્પર મૂકીને જતો રહ્યો છે. આ વસ્તુ યોગ્ય નથી. કોર્પોરેશનને તમારા મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું, તમે આટલી સારીઓ ગાડીઓ અને આટલું કોર્પોરેશનમાં આટલું ફંડ આવે છે, સારી ગાડી આપો છો, તો કેમ કેમ તમે આ વસ્તુ આવું તૂટેલું ફૂટેલું ડમ્પર કેમ તમે આપો?
ઓલરેડી મારે આ રોડથી મારે શું છે, મારા કામ પર જવું. આ લોકો જે ડમ્પર જે છે, જે માનો કે બગડેલું ડમ્પર છે અને ત્યાં આગળ શું છે કે વચ્ચે રસ્તા રિપેર કરીને પછી શું છે એ લોકો રિપેર કરતા શું હોય, અને જેવું મારે આગળ આવું ને એ લોકો એમની કઈ બ્રેક એકદમ ગાડી છોડી, બ્રેક ફેલ થઈ ગઈ. હવે એ જગ્યાએ મારે અહીંયાથી આવવું અને મારી ગાડી બિલકુલ બચી ગયું. એ જે એમણે શું સીધી પછી ગાડી આ બાજુ વાળી, જો એ બાજુ વાળી હોત તો એ બાજુ પણ સીધી આ બાજુ, પણ હું જ ત્યાં આગળ જતા જતા બચી ગયો. હવે મારું કહેવું શું છે, કોર્પોરેશનની એક જ વસ્તુ છે કે જો તમે આજે નાગરિકની આવી રીતે તમારી આ જે ગાડીઓ તમે આવી રીતે જે કોન્ટ્રાક્ટ તમે સોંપો છો, એ કોન્ટ્રાક્ટ વાળાને તમે શું છે કે તમે આવી રીતે ઇનકમ્પ્લીટ ગાડી તમે આપશો તો નાગરિકોની સુરક્ષા શું? આજે નાગરિકો કોણ એની અંદર? તમે તમારી જગ્યાએ જ્યાં આગળ બેઠા છો તમે સેફ બેઠા છો, પણ અમારા જેવા નાગરિકો જે આજે હાલની અંદર શું છે, આ રીતે અત્યારે જે કામ કરવા જવાનો સમય છે અને એ સમય દરમિયાન જો એ લોકો આજે ઇનકેસ પોતાના ગુજરાન માટે ચાલતો હોય અને તમે તમારા અવ્યવસ્થાના કારણે આવી જે ઇનકમ્પ્લીટ ગાડી કોર્પોરેશનની અંદર જેવી તેવી કંડમ હાલતની અંદર આ રીતે કામ માટે આપશો તો બીજાના જીવના જોખમનું શું?
એક બાજુ એવું ચાલે છે કે કંડમ ગાડીઓ બાજુ મૂકી દેવાની, જ્યારે આ ગાડીઓ આવી વાપરે છે તો કેટલું જોખમ છે?
પૂરેપૂરું જોખમ. જ્યારે તમને શું છે કે ઓલરેડી વ્યવસ્થા પૂરી પાડવામાં આવી છે, ગવર્મેન્ટ દ્વારા તમને શું છે ફાળવણી કરવામાં આવી છે સારી ગાડીઓ તમને, તો બી તમે કયા હિસાબે તમે આવી કંડમ ગાડી યુઝ કરીને નાગરિકોને જીવ જોખમ મૂકો છો? મારું સરકારને ખાસ વસ્તુ એ કહે છે, કયા હિસાબે તમે કોના કોને તમારી એની પર તમે આ સરકાર એ કરી રહી છે કે તમે આવી ગાડી ચલાવવા માટે અનુમતિ આપો છો?
તમે
કોર્પોરેશનના હું તો અધિકારીઓને કહું છું કે તમને આ રીતે પરમિશન આપવાનો અધિકાર તમને કોણે આપ્યો કે જીવના જોખમની અંદર માણસો નાગરિકોને તમે જીવ જોખમ આલો છો?
તમારો અવાજ બતાવો થયો એવું કહેવાય.
મારો બિલકુલ આબાદ બચાવ થયો. હું મારો આજે ઇનકેસ બચાવ મારો ઈશ્વર દ્વારા, મારા પરમેશ્વર દ્વારા મારો બચાવ થયો છે. બાકી આ જગ્યાએ મારો અત્યારે અત્યારે નાશ હોત અને નાશ અને છોકરાઓ આવતા જતા પણ બચી ગયા.
ટાઈમ થઈ ગયો બાર વાગ્યાનો.